ધારી ગર્લ્સ હાઈસ્કૂલની સામે આવેલી યોગી ચેમ્બરમાં આવેલી ત્રણ દુકાનમાં ચોરીનો બનાવ આવ્યો સામે ધારી વીપીજી ગર્લ્સ હાઈસ્કૂલની સામે આવેલ યોગી ચેમ્બરમાં આવેલી ત્રણ દુકાનમાં તસ્કરો ત્રાટક્યા હતા નિલેશ બુક સ્ટોર નામની સ્ટેશનરી દુકાનમાં શટર ઉંચકાવીને દુકાનમાં રાખેલી રોકડ રકમ પચીસ હજારની ચોરી કરી હતી તેની બાજુમાં આવેલા શ્યામેગ્રોમાં પણ દુકાનમાં રાખેલી પાંચ હજાર રકમની ચોરી થઈ હતી સાથે બાજુમાં આવેલી દુકાનમાં પણ તસ્કરો દ્વારા હાથફેરો કરવામાં આવ્યો હતો એકી સાથે ત્રણ દુકાનમાં ચોરી થતા ચોરીનો બનાવ શહેરમાં ચર્ચાનો વિષય બન્યો આ ઘટનાની જાણ થતા ધારી પોલીસે તુરંત જ કાર્યવાહી હાથ ધરી રિપોર્ટર ડામોર વનરાજભાઈ ધારી નીલેશ કાંતિભાઈ વિઠલાણી નીલેશ બુક સ્ટોર શું ચોરી થઈ છે ચોરીમાં તો આ રોકડ રકમ જે કાંઈ હતી એ બધી લઈ ગયા છે કેટલા અંદાજે કેટલાની ચોરી થઈ હા તો આમ રકમ અમે થોડી બહુ વધારે રાખતા ન હોય પણ તે દિવસે હવે અને બીજા દિવસે પેમેન્ટ કરવાનું હતું એટલે બેંકમાં ભરવાના હિસાબે રકમ થોડી વધારે હતી અને ઝીણા ઝીણું ચિલ્લર ને બધું કાંઈ બીજા કાંઈ અલગ જે કાંઈ રાખ્યું તો કાંઈ પણ વસ્તુ એણે છોડી નથી અને બીજી કઈ કઈ દુકાનમાં ચોરી થઈ છે અંદાજે પચીસ હજાર જેવું રોકડ થઈ જાય એમ અને બીજી કઈ કઈ દુકાનમાં ચોરી થઈ છે એક શ્યામ એગ્રો ભાઈ જે છે બાજુમાં ઉભાઈ દીપકભાઈ આ ચકાભાઈ કાલાણી છે કાલાણી ટ્રેડર્સવાળા અને આ અંગે તમે ધારી પોલીસમાં ફરિયાદ લખાવી છે અત્યારે લખાવવા આવ્યા જ છીએ અત્યારે એના ગ્રાઉન્ડમાં છે